વડોદરા શહેર કોંગ્રેસમાં નવી નિમણૂકોને લઈને ગઈકાલે સાંજે કોંગ્રેસ કાર્યાલય ખાતે સ્વાગત સમારોહ યોજાયો હતો. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અનુસૂચિત જાતિ ચેરમેન રાજેન્દ્ર પાલ ગૌતમ, જીપીસીસીના ચેરમેન હિતેન્દ્ર પીઠડિયા તેમજ પ્રદેશ પ્રમુખની હાજરીમાં મહત્વપૂર્ણ જવાબદારીઓ સોંપવામાં આવી હતી. અનુસૂચિત જાતિ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના ચેરમેન તરીકે મહેશ સોલંકીની ફરીથી નિમણૂક કરવામાં આવી છે, જ્યારે વડોદરા શહેર યુવા કોંગ્રેસના પ્રમુખ તરીકે પવન ગુપ્તાની વરણી કરવામાં આવી છે. સ્વાગત સમારંભ દરમિયાન વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા સહિતના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યાલય ખાતે બંને નવા પદાધિકારીઓનું હર્ષોલ્લાસ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. નવી જવાબદારીઓ સંભાળનાર મહેશ સોલંકી અને પવન ગુપ્તાએ પક્ષ મજબૂત બનાવવા અને સંગઠનને વધારે ગતિ આપવા પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
કોંગ્રેસ પક્ષની વિચારધારા સાથે જ્યારે આજે મને એઆઈસીસીના અમારા રાષ્ટ્રીય ચેરમેન રાજેન્દ્ર કુમાર ગૌતમજી અને ગુજરાત પ્રદેશના ચેરમેન શ્રી હિતેન્દ્ર પીઠારીજીના ભલામણથી જ્યારે મને ફરી એકવાર કોંગ્રેસ પક્ષના સંગઠન માટેની જવાબદારી સોંપી છે, ત્યારે છેવાડાના માનવી સુધી કોંગ્રેસની વિચારધારા જે એકતા, બંધુતા, સામાજિક ન્યાયની વાતને લઈને કોંગ્રેસ પક્ષના જે વિચારધારા સાથે વંચિત અને શોષિત લોકો કે જે અન્યાયનો ભોગ બનતા હોય, શિક્ષણ, રોજગાર અને રહેઠાણની બાબતથી જ્યારે લોકો ભયભીત થતા હોય, ત્યારે સંવિધાનની બચાવો સાથે અને ઝુંબેશ સાથે કોંગ્રેસની વિચારધારા સાથે સંગઠનને આગળ જતા મજબૂત બનાવીશ.